જય માતાજી મિત્રો, આજના બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે, આપણે હવે દૂધ દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો દૂધ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો એના પહેલા આ જે ખોલ્લા આવે ને એ ભરીને આપણે ખેતરમાં નાખી દઈએ, બરાબર? નાળા ખોલ્લાથી એ બધા ખેતરમાં કમ્પ્લીટ આપણા તબેલાની અંદર ચોખ્ખું કરી નાખીએ, પછી જ આપણે દૂધ કાઢવાનો ટાઈમ થાય. તો એના પહેલા આપણે સાફ સફાઈ કરી નાખીએ. હે
વિડિયો શેર
પહેલા આપણે આ બધી ચોખ્ખાઈ કરી નાખીએ દૂધની અંદર, અને પછી દૂધ કાઢવાનો ટાઈમ થશે. હે હે પછી પોચ થોડી વાર રહીને આય મંગાવો.
કાલે લઈને આવતો તો હું કોણ લીલા બધો લે લે હું એમ કે છું.
તો આપણે હોજના પાંચ વાગી ગયા છે, ડેરીનો ટાઈમ થઈ ગયો છે, દૂધ કાઢવાનું છે. તો પહેલા આપણે ગમૈયાની અંદર ચોખ્ખું કરી નાખીએ છીએ. ગમૈયાની અંદર ચોખ્ખું કરી દઈએ, પછી દૂધ કાઢવાનો ટાઈમ થાય.
પપ્પા મારો ભેગો નહીં બનાવું ધરન કાઢું તાણી મારો નહીં બનાવી દે
આ ખાતર ખેતરની અંદર નાખો તો સારામાં સારો પાક તમારે પેદા થાય. દરેક ખેડૂત મિત્રો એમ કે જે છે એ આ ખાતર નાખવાનું ખેતરની અંદર તો સારામાં સારો પાક પેદા થાય, તો ઘઉં મકાઈ સારામાં સારી થાય.
તો ધૂળે દેખાય છે.
હેલો, વાત મારી મમ્મી મુંજી લાઈ બધા જોવાડે છે.
હે
મારી મમ્મી મુંદી લાઈ બધા જ્યાં રોવાડે.
તો ઘરના બધા જ સભ્ય કામે લાગી ગયા છે. કોઈ બીજા પાણી કાઢી છે, બીજા ધોરણ નવડાવે છે, બધા સભ્ય કામે લાગી ગયા છે. બનાવી રહેજો આપણા વિડીયોમાં.
તારી બીજો ક્યાં લઈ આવવાનો તને વધારે હે? ના યકીન કાકા ઘેર લઈ લે.
દૂધ કાઢવા માટે બહુ મહેનત કરવી પડે છે. દૂધ નહેરે છે, એમને દૂધ નહીં મળતું. દેશી પ્યોર દૂધ બજારમાં લાવીએ તો આપણે એને બધું ભેળસેળવાળું મળે. આપણે તો પ્યોર ગામડાનું દૂધ, દેશી ભેંસનું દૂધ, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આ દેશી ખાતર આપણે ખેતરની અંદર નાખવાનું. આ વિડીયો બનાવી રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મિત્રો, ભેંસનું દૂધ આપણે દોવાની તૈયારી કરી દીધી છે. ભેંસનું દૂધ દોવાની તૈયારી થઈ ગઈ છે, તો ચલો આપણે દૂધ કાઢી દઈએ. હવે દૂધ કાઢવાની તૈયારી થઈ જાય, બહેન હું કરે છે, તો બનાવી રહેજો આપણા વિડીયોમાં. કાઢી નાખીએ. ચલો હવે, જય માતાજી.